આ પ્રસંગે માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘી અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેશે ક્રેડાઈ અમદાવાદ દ્વારા પાંચથી સાત જાન્યુઆરી દરમિયાન 18 જીઆઈ GIHED પ્રોપર્ટી શોનું આયોજન અમદાવાદના ગણેશ ગ્રાઉન્ડ એસજી રોડ અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે અહેવાલ અશ્વિન નિબાજિયા છ સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ જે અમારો અઢારમો પ્રોપર્ટી શો થાય છે ત્યાં સાહીઠથી વધારે ડેવલપર્સ અક્રોસ અમદાવાદ ભાગ લેશે ત્યાં અફોર્ડેબલ સેગમેન્ટથી લઈને લક્ઝુરિયસ સેગમેન્ટના અપાર્ટમેન્ટ યુનિટ્સ કમર્શિયલ પ્રોપર્ટીઝ પ્લોટેડ ડેવલપમેન્ટ લોજિસ્ટિક પ્રોપર્ટીઝ ઇન્ડસ્ટ્રીઅલ પ્રોપર્ટીઝ આ દરેક ટાઈપની પ્રોપર્ટીઝનું એક જ જગ્યાએ વનસ્ટોપ સોલ્યુશન કોઈ પણ બધા આવે એવી આગામી પાંચ છ અને સાત જન્યુઆરી અઢારમો ઘાયડ પ્રોપર્ટી શો અમદાવાદમાં ગણેશ ગ્રાઉન્ડ ખાતે થલતેજ એ રોડ પર જે આવ્યું છે ત્યાં આગળ અઢારમો પ્રોપર્ટી શો થવા જઈ રહ્યો છે તો આ માધ્યમથી મારે અમદાવાદના બધા જ સિટીઝન્સ અને બીજા જે લોકો અહીંયા અમદાવાદમાં માઇગ્રેટ થઈને આવેલા છે એ લોકોને મારે ખાસ આમંત્રણ આપવું છે કે આપ સૌ ગાયડ પ્રોપર્ટી શો જે વન સ્ટોપ સોલ્યુશન છે બધી જ પ્રોપર્ટીઝના ઓપ્શન જોઈને વિકલ્પને જોઈને ઇન્વેસ્ટ કરવા માટે તો આપ સૌ મોટી સંખ્યામાં આવો અને આ શોનો જે કેળાએ અમદાવાદ આયોજન કરે છે એનો લાભ લો બે વસ્તુની મારે ખાસ ક્લેરિટી બીજી કરવી છે જે આ પ્રોપર્ટી શોમાં આપણે કરવા જઈ રહ્યા છે અને એક બહુ મોટો પ્રજાલક્ષી અને ગેમ ચેન્જિંગ ઇનિશિએટિવ જે છે કે અત્યાર સુધી આપણે ટ્રેડ પ્રેક્ટિસની રીતે સુપર બિલ્ટઅપની અંદર પણ પ્રોપર્ટીઝ વેચતા આવેલા છે અને બે હજાર સત્તરથી રેરા એક્ટ આવ્યા પછી રેરા એરિયા પ્રમાણે પણ વેચાણ કરીએ જ છે હવે ટાઈમ આવી ગયો છે કે અમદાવાદને આપણે ગુજરાત નહીં ઇન્ડિયા અને આગળના દિવસોની અંદર ઓલિમ્પિક્સ આવવાનું છે તો દેશ વિદેશના પણ લોકો આવે અને ઇન્વેસ્ટ કરે એના માટે વધારે ક્લેરિટી મળે અને એપલ ટુ એપલ કમ્પેરિઝન કરીને પ્રોપર્ટીઝમાં નિવેશ કરી શકે એના માટે રેરા એરિયા ફક્ત રેરા એરિયા પ્રમાણે જ સેલિંગ કરવાનું પણ એક રેરા એરિયા એટલે રેરાનો જે એક્ટ છે એની અંદર રેરા કાર્પેટ એરિયા આવે સાથે અગર મકાન હોય તો બાલ્કની અને વોશનો પણ સમાવેશ કરવામાં આવે છે એટલે એને અમે રેરા એરિયા કહીએ છીએ કમર્શિયલ બિલ્ડિંગ હોય તો એની અંદર કદાચ વોશ અને બાલ્કની ના આવે અમુક કિસ્સાઓમાં બાલ્કની આપ તો ખાલી રહેરા કાર્પેટ ઇઝ ઇક્વલ ટુ રેરા એરિયા ગ્રાહક ને ચાર દિવાલોની અંદર એક્ઝેક્ટ ફિઝિકલી વેરીફાયેબલ એરિયા કેટલો મળે છે એ રેરા એરિયા આજે બી ડોક્યુમેન્ટેશન ની અંદર આવે છે અને સુપર બિલ્ડઅપ આવતો નથી એટલે ટોટલ એરિયા જયારે બી તમે કોઈ બી કસ્ટમર સાઇટ પર જાય અને સાઇટ પર જઈને પૂછે કે ટોટલ પ્રાઇસ ભાગ્યા ટોટલ એરિયા કરે એટલે એને એને એક બેન્ચમાર્ક મળે કે આ કિંમત આવે છે અને કમ્પેર કરવી હોય તો બે પ્રોજેક્ટમાં એ કમ્પેર કરી શકે કે મને શું વધારે ક્યાં ચૂકવું છું ક્યાં ઓછું ચૂકવું છું એનું કારણ એ છે કે એની એમ્યુનિટી છે ને ભાવથી તોલાશે કે ભાઈ આમાં આટલી વધારે છે આટલું વધારે બાંધકામ કરવી હોય તો ભાવમાં ડિફરન્સ છે નત્ર અત્યારે બે મેજરમેન્ટ છે રેરા બી બી છે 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 સુપર અને એટલે કસ્ટમર કન્ફ્યુઝ થયા કરે કે બે વખત ગણતરી કરવાની સુપર બીટઅપ એરિયા કેટલો નાખ્યો છે અને ભાવ શું છે અને કદાચ બોક્સ પ્રાઇસ ની વાત કરીએ તો અધર ચાર્જિસ કેટલા છે આમ તો ત્રણ વખત ગણતરી કરવી પડે છે એટલે કસ્ટમર વધારે કન્ફ્યુઝ થાય છે કન્ફ્યુઝ ના થાય એટલે એક બેન્ચમાર્ક ને આપણે ફોલો કરીએ છીએ જે સરકારનો બેન્ચમાર્ક છે